એક મહિનામાં ટ્રાફિક નિયમનને લઈને ધરખમ ફેરફાર કરાઈ રહ્યા છે. પોલીસ કમિશનર જાતે જ રસ લઈ રહ્યા છે, જેને કારણે શહેરની અંદર ટ્રાફિક નિયમન ઝડપથી જે સમસ્યાઓ થઈ રહી છે એનો ઉકેલ આવી રહ્યો છે. આ સાથે કોર્પોરેશન દ્વારા પણ એટલો જ સહયોગ અપાઈ રહ્યો છે, જેથી કરી શહેરની અંદર ટ્રાફિક વ્યવસ્થાની જે ખરાબ હાલત હોય તે કંઈક અંશે સુધરતી દેખાઈ રહી છે.
સુરતના ભટારવેસુ વિસ્તારની અંદર જે મોટા સર્કલો આવેલા છે તેને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. કોર્પોરેશન તેમજ મોટા કોર્પોરેટર હાઉસના જેસીબી મશીનો અને ડમ્પરને કામે લગાડી દેવાયા છે. Navjivan circle, bread liner circle, Kargil Chowk, Someshwar junction પાસેના સર્કલોને દૂર કરવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે શરૂ થઈ ગઈ છે. રાત્રિ સમયે કામગીરી કરાઈ રહી છે, જેથી કરી શહેરીજનોને મુશ્કેલી ન થાય. કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે કાર્યભાર સંભાળવાની સાથે જ સૌથી પહેલા તેમણે ટ્રાફિક વિભાગમાં નોંધનીય કામગીરી શરૂ કરી છે. ટ્રાફિક જંકશન પર સિગ્નલ લગાડાયા છે. શરૂઆતના તબક્કામાં સિગ્નલના ટાઈમિંગને કારણે મુશ્કેલી થઈ હોય, જોકે પ્રજામાં પણ રોષ હતો, પરંતુ ધીમે ધીમે ટાઈમિંગમાં ફેરફાર થઈ રહ્યા છે. શક્ય તેટલી વાહન ચાલકોને મુશ્કેલી ઓછી થાય એ દિશામાં કાર્યવાહી પણ થઈ રહી છે. હાલ પોલીસ કમિશનર પોતે રાત્રિના સમય દરમિયાન હાજર રહી 6 મોટા ટ્રાફિક આઇલેન્ડ દૂર કરવાની સૂચના આપી રહ્યા છે. સર્કલ દૂર કરી તરત તેના ઉપર કામગીરી શરૂ કરવાનું પણ તેમનો વિચાર હોય. Bureau report, Channel Eye Witness, Surat.
White line દ્વારા ક્રાંતિકારી એર સિરીઝ માટે હોમ સોલ્યુશન.